તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો હાલમાં મિત્રો ઇન્સ્ટાગ્રામમાં મિત્રો રોસ્ટ વિડીયો બનાવનાર મિત્રો sm ઠાકોરને મિત્રો ગબ્બર ઠાકોર વચ્ચે વિરોધ મિત્રો ચાલી રહ્યો છે મિત્રો. એ વિરોધમાં મિત્રો sm ઠાકોરે મિત્રો ઘણી બધી ભૂલો કરી છે અને મિત્રો વિડીયો બનાવે છે મિત્રો ગબ્બર ઠાકોરના ઉપર મિત્રો. અને મિત્રો પછી ગબ્બર ઠાકોરે મિત્રો ગબ્બર ઠાકોરની માતા મિત્રો sm ઠાકોરના ઘરે મિત્રો પહોંચી હતી અને મિત્રો ઘણું બધું મિત્રો એને થયું હતું મિત્રો, કારણ કે sm ઠાકોરને લાગ્યું પણ હતું અને દેવનું મિત્રો ઘણું બધું લાગ્યું હતું મિત્રો. એટલે મિત્રો sm ઠાકોરે મિત્રો ગબ્બર ઠાકોરની મિત્રો માફી માગી દીધી છે મિત્રો માતાજીની મિત્રો, કારણ કે મિત્રો sm ઠાકોરના મિત્રો ખરાબ sm ઠાકોરે મિત્રો ગબ્બર ઠાકોરના મિત્રો વિડીયો બનાવ્યા હતા મિત્રો રોસ્ટ વિડીયો. એટલે મિત્રો sm ઠાકોરની ઘરે મિત્રો દેવદુખ થયું એટલે મિત્રો sm ઠાકોરના sm ઠાકોર મિત્રો આવીને મિત્રો ગબ્બર ઠાકોરના ઘરે આવીને મિત્રો ગબ્બર ઠાકોરની માતાના મિત્રો અખત માની મિત્રો માફી માગી દીધી છે મિત્રો. એટલે આજે મિત્રો સમાધાનનો વિડીયો મિત્રો પણ થોડો આવે છે, એટલે મિત્રો થોડી ક્લિપ બતાવો મિત્રો.
બરાબર.
કે હું તો ખબર ભાઈ કે જો સત્તર પ્રકારના કામ હોય.
કામ હોય અને કોઈને આ શબ્દ તમે કમો, ખૂબ આગળ વધો, પ્રગતિ કરો, મહેનત કરો, ખૂબ આગળ જો, મને ગર્વ હોય. પણ તમે આડાઅવળા શબ્દો બોલો એટલે યોગ્ય નથી. તમે ફોર્ચ્યુનર.
મિત્રો. તો મિત્રો sm ઠાકોરને મિત્રો ગબ્બર ઠાકોરના ઘરે આવ્યા હતા મિત્રો sm ઠાકોરના એ તેમના સગાવાલા મિત્રો માફી માંગવા મિત્રો. એટલે મિત્રો હવે મિત્રો ઠાકોર સમાજ મિત્રો અંદરો અંદર પણ આના લીધે ઘણા બધા ઝઘડા થયા છે મિત્રો. એટલે મિત્રો હવે કઈ ઝઘડા થવાનો કઈ મતલબ નથી મિત્રો, બધી વાતને લઈને મિત્રો સમાધાન થઈ ગયું છે મિત્રો. ગબ્બર ઠાકોર ને sm ઠાકોરના ઘરે આવ્યા હતા મિત્રો sm ઠાકોર, એટલે અખત માના મિત્રો સોગંદ ખાઈને મિત્રો બધી વાતે મિત્રો સમાધાન થઈ ગયું છે મિત્રો. હવે એટલે ઠાકોર સમાજને મિત્રો અંદરો અંદર ઝઘડવાની જરૂર નથી મિત્રો. આના લીધે મિત્રો ઘણું બધું નુકસાન થયું ને અંદરો અંદર ઝઘડા પણ થયા હતા મિત્રો sm ઠાકોરના લીધે મિત્રો. અને ઘણા બધા સોશિયલ મીડિયામાં મિત્રો વાયરલ થઈ રહ્યા છે મિત્રો sm ઠાકોરના વિડીયો મિત્રો. એટલે મિત્રો હવે કોઈ મિત્રો કોઈ ઝઘડવાની કઈ જરૂર નથી, વિરોધ કરવાની, બધી રીતે મિત્રો સમાધાન થઈ ગયું છે મિત્રો sm ઠાકોર અને ગબ્બર ઠાકોરના લીધે મિત્રો. sm ઠાકોરે એવું કોઈક વિડીયો હતો મિત્રો, ત્યાં રીલ બનાવવા આવ્યા હતા, ગબ્બર ઠાકોર કંઈક કામમાં હશે એટલે મિત્રો મળ્યા નતા, એટલે એ ટાઈપનો કોઈક રોસ્ટ વિડીયો બનાવ્યો હતો અને એના લીધે મિત્રો વિરોધ પક્ષમાં મિત્રો પી ગયા હતા. એટલે એ બધી વાતોને લઈને મિત્રો sm ઠાકોરે મિત્રો સમાધાન કરી દીધું છે અને માફી પણ માંગી દીધી છે મિત્રો અખતમાની. એટલે મિત્રો હવે કોઈ જાતનો મિત્રો વિરોધ કરવાની કોઈ જરૂર નથી મિત્રો. એટલે આજે મિત્રો આ વિડીયો બનાવ્યો હતો મિત્રો, કારણ કે મિત્રો ઠાકોર સમાજની અંદર મિત્રો હાલમાં મિત્રો ઘણો અંદર અંદર ઝઘડો થઈ રહ્યા છે મિત્રો. એટલે મિત્રો હવે કઈ ઝઘડવાનું જરૂર નહીં મિત્રો, સમાધાન થઈ ગયું છે મિત્રો. અને મિત્રો તમે આ ચેનલ પર મિત્રો હવે પછીના કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો મિત્રો, તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.